ઓગસ્ટ અને સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન પડેલા ભારે વરસાદને કારણે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ-થરાદ જિલ્લાઓમાં ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. રાજ્ય સરકારને મળેલા અહેવાલ મુજબ કુલ અઢાર તાલુકાના આઠસો ગામોમાં પાકને મોટા પાયે નુકસાન થયું છે. સરકારે પાક નુકસાનીને ધ્યાનમાં રાખીને રાજ્યભરમાં નવસો ને સુડતાલીસ કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે. તે ઉપરાંત વારંવાર પૂર અને પાણી ભરાવાની સમસ્યા દૂર કરવા માટે પચીસ હજાર કરોડના ફ્લડ મિટિગેશન સ્પેશિયલ રિપોર્ટની પણ જાહેરાત કરવામાં આવી છે, જેથી આવી પરિસ્થિતિનો કાયમી ઉકેલ લાવવામાં આવી શકે. પરંતુ સરકાર તરફથી પાક નિષ્ફળ માટે માત્ર બે હેક્ટર દીઠ બાવીસ હજારની સહાય જાહેર કરાતા ખેડૂતોમાં ભારે અસંતોષ ફેલાયો છે. વાવ-થરાદ જિલ્લાના ખેડૂતોનું કહેવું છે કે આ રકમ પૂરતી નથી અને ખરેખર થયેલા નુકસાનની સામે ખૂબ જ ઓછી છે. તો બીજી તરફ ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતોએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો વળતર વધારવામાં નહીં આવે તો તેઓ આગામી દિવસોમાં તીવ્ર આંદોલન શરૂ કરશે.
આ સરહદી ત્રણેય તાલુકાઓ થરાદ, વાવ, હવે ધરણીધર અને સુઈગામ, ચારેય તાલુકાના ખેડૂતો સાથે મશ્કરી કરી હોય એવું સરકારે આયોજન કર્યું. આજે દોઢેક મહિના જેટલો સમય ગયા પછી દિવાળી પહેલાં અમે જાહેરાત કરશું, પરંતુ દિવાળીના દિવસે બપોર પછી સાંજ પછી જે જાહેરાત કરી અને ભાવનગર જિલ્લાની અંદર બેસીને નવા મંત્રીએ પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી. આખી જાહેરાત અમે જોઈ ત્યારે અહીંયા અમારા વિસ્તારની અંદર, આ સરહદી વિસ્તારની અંદર ઘણા બધા, એટલે કે ગામની અંદર પંચાણું ટકા ખેડૂતો છે, મોટા ખેડૂતો છે. આ લોકોએ બે હેક્ટરની મર્યાદામાં વીસ હજાર રૂપિયાની જે જાહેરાત કરી, આ ખરેખર આ મોંઘવારીની અંદર ખેડૂતોની મશ્કરીને મજાક કરે છે. જો હમણાં નજીકમાં કોઈ ચૂંટણી હોત તો આ જાહેરાત આના ડબલ કરતાં પણ વધારે હોત. તમે જ સમજો કે ગામની અંદર એવા પણ ખેડૂતો છે કે જેમની પાસે દસ હેક્ટરથી કરી અને વીસ હેક્ટર જેટલી જમીન છે, તો ખેડૂત અત્યારે ચોમાસું સિઝનની અંદર સો સો ટકા પાક નિષ્ફળ છે એવું સરકારે જાહેરાત કર્યું, મીડિયાએ જોયું અને આપણે સૌએ જોયું. ત્યારે આ પરિસ્થિતિને લઈ અને આપણે આંકલન કરીએ તો જેની પાસે દસ હેક્ટર કરતાં વધારે જમીન છે એને આ બે હેક્ટર મર્યાદાની અંદર જે વીસ હજાર રૂપિયાની સહાય આપવાની છે, આ દિવાળી મહિનાનો કરિયાણું ના આવે અને ખેડૂતને ત્રણ ટ્રેક્ટરના ટોંકા ડીઝલના ના ભરાય એટલે સહાય પેકેજ નથી, માત્ર ખેડૂતોની આજે મજાક કરે છે. અને ખરેખર આ દેશનો જગતતાજ આપણો ભારત દેશ એ કૃષિ હુંડિયામણના લીધે ચાલતો હોય અને એ દેશના જગતતાજ સાથે આવું પેકેજ જાહેર કરી અને જે મજાક બનાવવામાં આવે છે એ કોઈ અંશે વ્યાજબી નથી. અને ખેડૂત આગેવાન તરીકે, ખેડૂત અગ્રણી તરીકે, અહીંયાના ખેડૂત તરીકે ગમે ત્યાં સત્તા પક્ષો હોય, વિપક્ષો હોય કે મીડિયા ગમે ત્યાં બોલાવે, જાહેર મંચ ઉપર આવીને હું ચર્ચા કરવા માટે તૈયાર છું.
ખેડૂતનું ત્રણ દિવસનું ડીઝલ આ લોકો નથી આપતા, આવી મજાક આ લોકોએ કરી છે. ત્યારે ફરી વખત સરકાર વિચારણા કરે, આના ઉપર રિસર્વે કરે અને રિસર્ચ કરીને ખેડૂતો સાથે બેઠક કરી અને આ લોકો પેકેજની જાહેરાત કરે, મોટા ખેડૂતોને પણ કંઈક મળે એવી જાહેરાત કરે, એવી ખેડૂત અગ્રણી તરીકે હું માંગ કરું છું. અને સાથે સાથે જે પશુપાલકોને ઘાસચારાની અંદર નુકસાન છે એની અંદર પણ કંઈક અંશે જે બીજો રાઉન્ડ આવવાનો તો ઘાસચારાનો નથી આવ્યો, એટલે ખૂબ દુઃખદ છે. અને અમને આશા અપેક્ષા હતી કે પશુપાલકો માટે કંઈક આ લોકો વિચારશે. બાકી આ જે લારેના ખેડૂતો છે અને નાના ખેડૂતો છે એમને તો સમજ્યા કે જેની પાસે એક બે હેક્ટર જમીન છે, બાકી પાંચ હેક્ટર, દસ હેક્ટર કે પંદર હેક્ટર જેમને જમીન છે એ ખેડૂતો શું દોષેદાર છે? અને ખેડૂત મોટા ખેડૂતો છે એ લોકો મોટી રીતે ખેડૂતને કંઈક સરકારને મળતું છે. થરાદ તાલુકાના ભાચર, લેડાઉ, ભડોદરથી કરી અને પાંચ ગામનો પટ્ટો ત્યાં છે. અહીંયા વાવ તાલુકાના શરૂઆત કરીએ તો ચારડાથી શરૂઆત થઈ, ચુવા, ઉચપા, ગંભીરપુરા, નાળોદર, અહીંયા ટડાવ બાજુના ગામડો છે, અહીંયા સુઈગામ તાલુકાના ભરડવા, સુઈગામ, કોરેટી, કાણોઠી, ભાટવર, આવા ઘણા અનેક ગામોની અંદર અત્યારે પાણી ભરાયેલા છે અને જમીનો હજુ સુધી પાણી ઓસર્યા નથી ને હજી પિસ્તાળીસ પચાસ દિવસ સુધી ભરેલા પાણી રહેશે. ક્યાંક ફૂટથી કરીને ત્રણ ફૂટ ચાર ફૂટ સુધીના પાણી ભરેલા છે. એટલે ચોમાસું સિઝન તો ફેલશે, સાથે સાથે રવિ સિઝનની અંદર પણ ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડે એવી પોઝિશન છે. જો જ્યાં અમને મોકો મળશે ત્યાં, અને વાત કોઈ લાભ ખાટવાની નથી, પરંતુ કેનાલોથી લઈ અને દરેક કાર્યક્રમ અમારો ખેડૂતોનો છે. એની અંદર પાક વીમો સરકાર આપતી હતી એ બંધ થયું, કેનાલો ઠેર ઠેર તૂટેલી પડે છે, ખારા પાણીનો પ્રશ્ન છે, જમીન ધોવાણનો પ્રશ્ન છે, ખેડૂતોની વિવિધ માગો છે. ગમે તે અમારો કાર્યક્રમો છે, આવનાર સમયની અંદર નવા વર્ષની અંદર જબરજસ્ત કાર્યક્રમો ખેડૂતો આપવાના છે. સરકારે કલ્પના નહીં કરી હોય અને ખેડૂતોનો જે અવાજ છે અને જે પરિસ્થિતિ ઊભી થઈ છે, મને એવું લાગી રહ્યું છે આગામી સમયમાં આ ખેડૂતોની માંગ અને ખેડૂતોનો રોષ છે એની અંદર આગ ભભૂકી નીકળશે.
તો કેટલાક ખેડૂતો તો એટલું પણ કહી ચૂક્યા છે કે સરકાર જો ખેડૂતોની પીડા નહીં સમજે તો આવનારી ચૂંટણીમાં અમે જોઈ લઈશું.
પ્રોબ્લેમ મોટો તો રસ્તાનો છે. રસ્તા અત્યારે માણસોને કેડે કેડે હોમાં ખાડા પડ્યા છે. આ ગામથી હોમે ગામ જવું હોય તો જવરાય એવું નથી. પછી બધાય નેતા આવ્યા પણ રોડે રોડે ફરીને જતા રહ્યા અને બધું જોઈને જ્યાં છે, ત્યાં છતાંય માણસોને શું આપ્યું છે? લોલીપોપ, કશું આપ્યું નથી. અને હવે હેક્ટરે બાર હજાર રૂપિયા, અરે ડીઝલે ના આવે મારા ભાઈ, ડીઝલે તો વિચાર કરો. અને તમે જ્યાં આગેવાનો આગળ બેઠા છો એ બધા ખેડૂત છો, ખેડૂતના દીકરા છો, તમને ક્યાં ખબર નથી કે શું આપવું શું ના આપવું? અને આવા લોલીપોપ ખેડૂતોને આપવાના, તમારી વાવા કરવાની, આવી ખોટી વાવા હેડે નહીં. આગળનો સમય આવે છે, પછી પસ્તાશો. એથી પહેલાં ચેતી દો, જે આપવું હોય તરત આપી દો.
અત્યારે પિસ્તાળીસ દિવસ થયા તો કોઈ કોઈની ખબર લીધી નથી. એક દિવસ આવ્યા તો ગાડીને આશા ઉતર્યા નથી, બસ રોડે રોડે ફરીને જતા રહ્યા. આવું ના ચાલે અને આવું નહીં ચાલે. બસ
તમારી શું અપેક્ષા હતી આ કૃષિ પેકેજમાં?
અમારી અપેક્ષા તો હતી કે આ તો કેટલું મોટું આપી દેશે, આ આવા નેતાઓ અહીં આવ્યા છે તે, અને કોઈ નહીં આપે તો પચાસ હજાર તો હેક્ટરે આપશે કે એટલો એટલો તો હોય જ ને.
પણ જાહેરાત થઈ પછી કેવું લાગ્યું તમને?
જાહેરાત થયા પછી તો હવે શું લોલીપોપ આપે, શું આપ્યો? અત્યારે ઓલા કાઠિયાવાડે કેમ કે માવાના પૈસા મહિનાના નહીં આપ્યા.
ભારે વરસાદ બાદના આર્થિક તોફાનમાં હવે ખેડૂતોની આંખોમાં આશાના બદલે આક્રોશ છે. શું સરકાર વધારાની સહાય જાહેર કરશે કે પછી ખેડૂત રસ્તા પર ઉતરશે, એ હવે આવતા દિવસોમાં સ્પષ્ટ થશે. ધ્રુપલ જયસ્વાલ, Yeh Hai News India, Vav Tharad.